જ્યારે તમે કુળદેવી માતાજીને અથવા તમે કોઈ પણ ઈષ્ટ દેવી દેવતાને માનતા હોય એમને તમે જે ભોગ ચડાવો છો, પ્રસાદ અર્પણ કરો છો કુળદેવીને, ભગવાનને, માતાજીને, તમે જેને કોઈ તમે જે આસ્થા પ્રમાણે તમે કોઈ પેંડા, કોઈ સુખડી, કોઈ ભોજન પ્રસાદ માતાજીને તમે જમાડો છો, એ વખતે તમે તમારા માતાજીનું મઢ હોય, માતાજીનું મંદિર હોય કે પછી કોઈ મંદિરમાં તમે ભોગ ચડાવતા હોય, એ વખતે તમારી પ્રસાદ માતાજી લે છે કે સ્વીકારે છે એવી તમને કઈ રીતે ખબર પડે? અને પ્રસાદ માતાજીને ચડાવવાનું કારણ શું? આનાથી તમારા જીવનમાં કેટલી બધી અસર પડે છે? આવું બધું લોકો કેમ કરતા હોય છે? આનો શું અર્થ થાય છે? મિત્રો, જાણીએ આપણે આ વિડીયોમાં. પણ વિડીયો તમે છેલ્લે સુધી સાંભળજો તો જ ખ્યાલ આવશે. અધૂરું જ્ઞાન ક્યારેય કોઈને પૂરતી માહિતી આપતું નથી. જો તમે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો ગમે તો તમારા પ્રતિભાવો કોમેન્ટમાં દાખલ કરજો અને તમારા કુળદેવીનું નામ લખજો. મિત્રો, સ્વાગત કરું છું તમારું આપણે આ મા વંદના યુટ્યુબ ચેનલમાં અને આશા રાખું છું આપ સર્વ મિત્રો હેમખેમ સર્વ કુશળ મંગળ હશો એવી ગુરુદેવને, મા ભગવતી કુળદેવીને હું પ્રાર્થના કરું છું. મિત્રો, આપણા કુળદેવી હોય, આપણું માતાજીનું મઢ હોય, મંદિર હોય, ત્યાં આગળ આપણે દીવા, અગરબત્તી, ધૂપ કરતા હોઈએ છીએ, સાચા હૃદયના ભાવથી પૂજાપાઠ કરતા હોઈએ છીએ. ત્યારબાદ માતાજીને આપણે સુખડી ધરાવીએ, પ્રસાદ ધરાવીએ. આવી આપણી આસ્થા પ્રમાણે આપણે માતાજીને ભોગ પ્રસાદ અર્પણ કરતા હોઈએ છીએ. પણ માતાજી એ પ્રસાદ સ્વીકારે છે કઈ રીતે? તમે માતાજી આગળ સુખડી બનાવીને એમના મંદિર આગળ, ફોટા આગળ, મૂર્તિ આગળ મૂકો છો, પણ એમાંથી માતાજી લે છે કે નથી લેતા, એ પ્રસાદ તમારો લીધો કે ન લીધો એવી તમને કઈ રીતે ખબર પડે? તમારું કામ થઈ ગયું, તમે માતાજીને સુખડી, પેંડા જે અર્પણ કર્યા હોય, પણ એમાંથી ઓછું તો થતું નથી. થોડી વાર થઈ તમે ત્યાંથી પ્રસાદી લઈ અને બીજા લોકોને તમે વહેંચી દીધી, એટલે ખબર પડી કે આપણે પ્રસાદ માતાજીએ સ્વીકાર લીધી છે. પણ એવી તમને કઈ રીતે ખબર પડે કે આ મારો ભોગ પ્રસાદ માતાજીએ અર્પણ કર્યો એ માતાજીએ સ્વીકારી, એવી તમને ખબર પડે?
તો આનો મિત્રો સીધો અર્થ એ છે કે તમે જ્યારે માતાજીને પ્રસાદ ધરાવો છો એ વખતે તમારો જે ભાવ હોય ને માતાજી પ્રત્યેનો જે ભાવ હોય, પ્રસાદ તમે ધરાયો એટલે માતાજીએ સ્વીકારી લીધો. જે ભાવથી માતાજીને તમે સમર્પણ કર્યું એ જ ભાવ પ્રસાદના સ્વરૂપે માતાજીએ સ્વીકાર કરી લીધો અને ત્યારબાદ તમારા જીવનમાં કોઈ દિવસ દુઃખ ઘરમાં ન આવે, તમારા જીવનમાં ક્યારે પણ દુઃખ ન આવે, તો સમજવાનું કે કુળદેવી તમારા સાથે છે. બીજો સંકેત એવો છે કે જ્યારે તમે માતાજીને સુખડી કે ધૂપ કે શ્રીફળ કે તમે જે પ્રસાદ ધરાવવાનો હોય, અમુક લોકોને તમે જોયા હશે કે અંગારા લઈ અને એક ધૂપાણામાં એ લોકો ધૂપ કરતા હોય છે. એટલે એ ધૂપ અંગારામાં તમે ધૂપેણામાં નાખો એટલે ધૂપ સ્વરૂપે જે અંદરથી જે અગ્નિ પ્રજ્વલિત થાય અને જે અંદરથી જે સુગંધ મારફત જેની સુગંધ છે એ મારફત તમારા કુળદેવી ઈષ્ટદેવ સુધી અગ્નિદેવતા પહોંચાડે છે. એટલે દીવો છે, અગરબત્તી છે, ધૂપ છે, એ બધું જ અગ્નિદેવના આધારે છે. જે તમારા કુળદેવી હોય તમે માનતા હોય એ અગ્નિદેવ દ્વારા જ એમના સુધી પહોંચે છે. આવું એક માન્યતા છે. તો મિત્રો, લોકો માન્યતા એટલા માટે છે કે તમે કોઈ માતાજીને કામ ભળાયું અને કામ થઈ ગયું એટલે તમે શ્રીફળ કરો, અગરબત્તી કરો, ચુંદડી કરો, સુખડી બનાવો, એમના માટે પેંડા લઈ જાઓ. એટલે આ પ્રસાદ માતાજી તમે માનો અને તમારું કામ થઈ ગયું એટલે તમે એ કરો. એટલે જે ભાવથી કરો એ તમારું સમર્પણ ભાવથી કરો તો માતાજી એ પ્રસાદ તમારો સ્વીકાર કરે છે. ત્યારબાદ તમે કોઈ પણ કાર્યમાં ધીમે ધીમે તમને સફળતા મળે છે. તો સમજવાનું કે કુળદેવીના સંકેતો તમારા ઉપર સારા મળવા લાગશે અને તમારું જીવન ધન્ય બની જાય છે. જે લોકો ભગવાનને માતાજીને પ્રસાદ ધરાવે છે એનો અર્થ શું હોય છે? તમે જોયું હશે ઘણા બધા મંદિરોમાં કે ભગવાનની આગળ માતાજીની આગળ ઘણો બધો પ્રસાદ ધરાવેલો હોય. કાજુ, બદામ, પિસ્તા, મોહનથાળ, જલેબી, અલગ અલગ પ્રકારના કેટલાય પ્રકારના 52 પ્રકારના ભોગ પ્રસાદ ચડાવેલા હોય. જે જે દેવી દેવતાનું મંદિર હોય એ પ્રમાણના ભોગ પ્રસાદ ધરાવેલા હોય. ત્યારબાદ એ લોકો હાથ જોડીને ઊભા રહે છે અને ભગવાનને જમાડે છે, માતાજીને જમાડે છે. તો હવે વાત એમ થાય છે, અમુક લોકોના એવા પ્રશ્નો છે કે આપણે પ્રસાદ ભગવાનને ધરાવીએ પણ ભગવાન લેતા તો છે ને અંદરથી બધું એમને જ પડ્યું છે. અમુક લોકોના મનમાં આ પ્રશ્ન થાય છે. તો આનું કારણ શું? તો મિત્રો, એનું કારણ એ જ કે તમે 32 ભાગનો કે 56 પ્રકારનો જો ભોગ માતાજી ભગવાનને ધરાવો છો, તમારા કુળદેવીને પણ તમે સમર્પણ કરો છો, તો જે તમે ધરાવો એ ભાવ તો ખરો જ, તમારો સાચો પવિત્ર ભાવ તો ખરો જ, પણ એ ભોજનમાં જે પદાર્થ, જે એના અણુ અને એમાં જે સુગંધિત તત્વો છે એ ભગવાન લઈ લે છે. અને એ ભગવાન અંદરનો જે કાજુ હોય, બદામ હોય, પિસ્તા હોય, જે હોય, સુખડી હોય, નારિયેળ હોય, તમે કોઈ પણ પ્રકારનો ભોગ પ્રસાદ ચડાવ્યો હોય, સાકરિયા કે સિંગચણા, તો એમાંથી જે સુગંધિત તત્વો હોય એ ભગવાન સ્વીકારી લે છે. બાકીનું બધું એમને પડ્યું રહે છે. પણ એ ભોગ પ્રસાદ ભગવાને સ્વીકાર્યા બાદ બાકીના બધા લોકોમાં એ પ્રસાદ વહેંચવામાં આવે છે. ઘણા લોકો કોઈના હાથમાં તમે પ્રસાદ આપો એટલે કે જય ભગવાન, જય માતાજી એમ કરીને પોતાની પ્રસાદ સ્વીકાર કરે છે. એ પ્રસાદનો અર્થ એ છે કે જો તમે કોઈ કુળદેવીની, કોઈ ભગવાનના નામને પ્રસાદ તમે આરોગો તો એવું માનવામાં આવે છે કે તમારા જન્મો જન્માંતરના પાપ પણ ધોવરાઈ જાય છે, કારણ કે ભગવાનનો પ્રસાદ છે, માતાજીનો પ્રસાદ છે. પ્રસાદ ગ્રહણ કરવાથી આપણા શરીરમાં પણ સકારાત્મક ઉર્જા પેદા થાય છે. જે લોકો ધર્મ, દાન, પુણ્ય કરે છે એમના જીવન ચરિત્ર તમે જોઈ લો, જીવન ઉજળું હશે અને અજવાળું કરનારાના લોકોના જીવનમાં પણ અજવાળું પથરાય. એમ પ્રસાદ જો ગ્રહણ કરશો, ભોજનનો પ્રસાદ તમે ગ્રહણ કરશો તો તમારા જીવનમાં પણ અનેરો અને સોનેરી સોનાનો સૂરજ ઉગશે એવી હું આશા રાખું છું. આ વિડીયો ગમ્યો હોય તો મિત્રો કોમેન્ટમાં કુળદેવીનું નામ લખજો. તમે પણ માતાજી પ્રસાદ ધરાવજો, બીજાને ખવડાવજો, ધર્મ કરજો, ધર્મના માર્ગે રહેજો અને બની શકે તો કોઈ ગરીબની મદદ કરજો, કોઈની વારે ચડજો એવી હું આશા રાખું છું. જય ગુરુદેવ, જય મા.